નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. આવનારી લોકસભા ચૂંટણીને અનુલક્ષીને ઇન્ડિયા ગઠબંધનમાં ભાગ ભજવનાર આમ આદમી પાર્ટી દ્વારા વડોદરા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર સાથે પરિચય તેમજ ચૂંટણી રણનીતિ માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આવનારી લોકસભા ચૂંટણીને અનુલક્ષીને ઇન્ડિયા ગઠબંધનમાં ભાગ ભજવનાર આમ આદમી પાર્ટી દ્વારા વડોદરા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર સાથે પરિચય તેમજ ચૂંટણી રણનીતિ માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. લોકસભા ચૂંટણી માટે વિપક્ષના દળોના ગઠબંધન Indian National Development Inclusive Alliance એટલે કે ઇન્ડિયાની સાથે રહીને વડોદરા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર આમ આદમી પાર્ટી સાથે પરિચય બેઠક તેમજ લોકસભા ચૂંટણીની રણનીતિ નક્કી કરવા માટે વડોદરાના સરદાર એસ્ટેટ ખાતે આવેલ કમ્યુનિટી હોલમાં આયોજન કરવામાં આવ્યું. લોકસભા ચૂંટણીને લઈને તમામ છવ્વીસ બેઠકો ઉપર તડામાર તૈયારીઓ તમામ પક્ષો દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારની આજરોજ આમ આદમી પાર્ટી સાથે પરિચય બેઠક કરી આગળની રાજકીય રણનીતિ નક્કી કરવામાં આવશે. Indian National Developmental Inclusive Alliance એટલે કે ઇન્ડિયામાં સામેલ આમ આદમી પાર્ટી દ્વારા વડોદરા ખાતે સંયુક્ત રીતે વડોદરા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયારે સહયોગ કરશે. પોતાનું અસ્તિત્વ ઊભું કરનારી આમ આદમી પાર્ટી મરણ પથારીએ પડેલી કોંગ્રેસમાં પ્રાણવાયુ ફૂંકશે અને વડોદરા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયારને જંગી બહુમતીથી વિજય અપાવશે તેવી આશા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશી, વડોદરા લોકસભા કોંગ્રેસના પ્રભારી ચંદ્રકાંત શ્રીવાસ્તવ, આમ આદમી પાર્ટી વડોદરા શહેર પ્રમુખ અશોક ઓઝા, આમ આદમી પાર્ટી વડોદરા લોકસભા પ્રમુખ વિરેન રામી સહિત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઇન્ડિયા ગઠબંધન હેઠળ આમ આદમી પાર્ટી ગુજરાતમાં બે બેઠકો પર ઇલેક્શન લડી રહી છે, તેવી રીતે ચોવીસ બેઠક પર કોંગ્રેસ લોકસભાની ઇલેક્શન લડી રહી છે.
તમે વાયદા નથી. પણ હા, સૌથી મોટી પરિસ્થિતિ આપ લોકોની છે, કારણ કે આપ લોકો એક ચોથી જાગીર છો અને ચોથી જાગીરની જવાબદારી ભરે છે.
તો જે બીજી બેઠકો છે એમાં આમ આદમી પાર્ટીનો પૂરેપૂરો સહયોગ લેવા માટે થઈને અને એમને પણ પ્રચાર પ્રસારમાં જોડવા માટે થઈને એમના વડોદરાના આજે વડોદરા લોકસભાની બેઠક મળી છે, તો વડોદરા શહેર જિલ્લામાંથી આમ આદમી પાર્ટીના જે પદાધિકારીઓ છે તેમની સાથે બેઠક કરીને લોકસભાના માટે અલગ અલગ વિધાનસભામાં એમની જવાબદારી નિભાવવા માટે થઈને આજે એમની સાથે ચર્ચા કરીને, વાતચીત કરીને કેવી રીતે મતદાન વધારે કરાવી શકાય અને લોકોને વધારે મતદાન કોંગ્રેસ તરફી કરાવી શકાય એ દિશામાં વાતચીત કરવા માટે થઈને આજની આ બેઠક મળી છે અને એમની સાથે ચર્ચા વિચારણા કરી રહ્યા છે.
જે લોકો પ્રજા હિતની વાત કરીને પ્રજા જોડે છેતરપિંડી કરતા હોય એમને ઉજાડા ઉઘાડા ઉઘાડા કરવા જોઈએ અને જેથી લોકોના મગજમાં જાય અને લોકો સુધી આપ લોકો પહોંચી શકો છો. એટલા માટે આપની એક વિશેષ જવાબદારી બને છે કે કેટલા વાયદા તમે વિચાર કરો. આ આ આ શહેરની અંદર, આ દેશ આ દેશની અંદર પેપરો ફૂટી જાય, આ દેશની અંદર ભરતીમાં ભ્રષ્ટાચાર થાય, તલાટીઓની ભરતીની અંદર મશીન મંગાવવી પડે, વડોદરા શહેરના નગરજનોના યુવાનોને નોકરીઓ ના મળે, બહારથી નોકરીઓ જતી રહે. તમે વિચાર કરો, કોન્ટ્રાક્ટ પદ્ધતિ કરી દીધી, રોસ્ટર પદ્ધતિ ખતમ કરી દીધી. બાબા સાહેબ આંબેડકરના.
આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા જે રીતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે કોંગ્રેસે જસપાલસિંહજીને ઉતાર્યા છે, ત્યારે જેમ દૂધની અંદર સાંકળ ભરી જાય એમ આજે આમ આદમી પાર્ટી એ કોંગ્રેસની અંદર ભળી અને મીઠાશ પેદા કરવાની છે, કારણ કે આવનારા દિવસોની અંદર જે રીતે આ ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી છે એને રોકવા માટે માત્ર ને માત્ર એક જ વિકલ્પ હતો. અને એની અંદર જ્યારે કોંગ્રેસે પ્રામાણિક, યુવા, નિષ્ઠાવાન જેવા કહી શકાય એક ક્ષત્રિય ઉમેદવારને જ્યારે ટિકિટ આપી છે, ત્યારે મને પાકો વિશ્વાસ છે કે વડોદરા શહેર અને જિલ્લાની જનતા જે છે લોકસભાના જે ઉમેદવારને પસંદ કર્યા છે એને ખૂબે ખૂબાભરી મત આપી અને જીતાડશે. સાથે સાથે આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારી, કાર્યકર્તા પણ સૌ લોકો આ જસપાલસિંહને અમે ખુલ્લે આમ સપોર્ટ કરીએ છીએ અને જંગી બહુમતીથી જીતાડવા માટે પ્રયત્ન કરીશું.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan और Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and V F X through top industry experts
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.